પાપ તંત્રનું અને વડોદરાની પ્રજા પરેશાન. નઘરોળ, નીલજ અને નપાણિયા અને હજી આવા અનેક શબ્દો ઓછા પડે તેવા વડોદરા તંત્ર અને સરકારની બેદરકારીઓને દેખાડવા માટે. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ બારોટ. જો ગુજરાતમાં બેદરકારી માટે સ્પર્ધા રાખવામાં આવે તો વડોદરાનું તંત્ર અને આ સરકાર તેમાં ગોલ્ડ મેડલ જરૂરથી લઈને આવે, કારણ કે આ સરકારમાં અને આ નપાણિયા ભ્રષ્ટ તંત્રમાં માણસાઈ નામની વસ્તુ જ નથી રહી. તાજેતરમાં ગુજરાતની સ્થિતિ ભારે વરસાદને કારણે કથળેલી જોવા મળી હતી. અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હોવાનું પણ સામે આવ્યું હતું. ખાસ કરીને વાત કરવામાં આવે તો ભારે વરસાદના કારણે વડોદરા આખું પાણીમાં ગરકાવ થયું હતું. અનેક વડોદરાવાસીઓએ કેટલા દિવસ સુધી ખાધા પીધા વગર દિવસો વિતાવ્યા પડ્યા હતા. આ દરમિયાન શહેરના પાણીમાં ફસાયેલા લોકો માટે જે ફૂડ પેકેટ વેચવાના હતા તેમાં પણ લાલિયાવાડી સામે આવી છે. પૂરના સમયે લોકો ભૂખ્યા તરસ્યા અનેક દિવસો રહ્યા અને ફૂડ પેકેટ પડ્યા રહ્યા હોવાની તસવીરો હાલ સામે આવી છે. તસવીરોમાં જોઈ શકાય છે કે સૂકા ચેવડા, પાણીની બોટલોનો સર્કિટ હાઉસમાં સંગ્રહ કરીને રાખ્યો હતો આ ભ્રષ્ટ તંત્રએ. પૂરના સમયે જે ફૂડ પેકેટ અને પાણીની બોટલો લોકોને આપવાની હતી તે અત્યાર સુધી ધૂળ ખાતી હતી. એક તરફ લોકો ભૂખ્યા તરસ્યા પીવાના પાણીની રાહ જોઈને બેઠા હતા કે કોઈ અધિકારી આવે ને તેમના બાળકોને પીવાનું પાણી આપે, ખાવા માટે કોઈ સૂકો નાસ્તો આપે, અને આ વડોદરાના ભ્રષ્ટ તંત્રએ આ પેકેટો પોતાના ઘર માટે સાચવીને રાખ્યા હતા કે પછી બધો મામલો ઠારે પડી જાય તે બાદ આ ફૂડ પેકેટને હોલસેલના ભાવમાં વેચવાના હતા. સૂકા ચેવડા, પાણીની બોટલોનો સર્કિટ હાઉસમાં સંગ્રહ કરી રાખ્યો, પરંતુ લોકો સુધી પહોંચાડવાનો નપાણિયા અધિકારીઓ પાસે સમય જ ન હતો. શરમ કરો વડોદરા તંત્રના ભ્રષ્ટ અધિકારીઓ, આ જનતાના પૈસાથી લીધેલ ફૂડ પેકેટ પણ તમે લોકોને ત્યાં પહોંચાડી શક્યા નહીં. પ્રજાના પૈસે પેટ ભરવાનું બંધ કરો, ઓફિસમાં બેસીને ખુરશીઓ તોડવાનું બંધ કરો. પોતાના બાળકોના પેટ ભરી દીધા, પરંતુ શું તમને આ માસૂમ બાળકોના મોઢા પણ આડા ના આવ્યા? જે માસૂમો પોતાના ઘરમાં ખાધા પીધા વગર પુરાયેલા હતા એ મા બાપ પર શું વીતી હશે જે પોતાના બાળકો માટે ભોજન અને પાણીની પણ વ્યવસ્થા ના કરી શક્યા? હું સવાલ આ વડોદરાના મ્યુનિસિપલ કમિશનરને પૂછવા માંગુ છું કે સાહેબ, જ્યારે તમારી જવાબદારી નિભાવવાનો સમય આવ્યો ત્યારે તમે કેમ મિટિંગોમાં વ્યસ્ત થઈ ગયા? કેમ તમારી જવાબદારી માટે તમે મેદાને ના આવ્યા? પરંતુ ભ્રષ્ટ અધિકારીઓને શું કહેવું જ્યારે ખુદ સરકાર જ ભ્રષ્ટાચાર કરે છે? હા સરકાર, કારણ કે જે ફૂડ પેકેટ સરકાર આ તંત્રને મોકલે છે તે ફૂડ પેકેટો લોકો સુધી પહોંચ્યા છે કે નથી તેની માહિતી મેળવવાનું કામ આ સરકારનું છે. પરંતુ આ સરકાર આગળથી કોઈ આશા રાખી શકાય તેમ જ નથી, કારણ કે તેમના નેતાઓ જ ખુદ પૂરના પાણી ઓસરી ગયા બાદ શહેરની મુલાકાતે નીકળે છે. નાના નેતાઓ અને કોર્પોરેટરોને તો બાજુમાં રાખીએ, ખુદ આરોગ્ય મંત્રી વડોદરાનો નજારો જોવા નીકળ્યા હોય તેમ ડમ્પર ઉપર નીકળ્યા હતા. અને હવે આરોગ્ય મંત્રીને જ લોકોના આરોગ્યની પડી નથી તો પછી સામાન્ય નાના કોર્પોરેટરોને અને નેતાઓ આગળ શું આશા રાખી શકાય?
રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghvi શહેરની મુલાકાતે અત્યાર સુધી ત્રણથી ચાર વખત ગયા છે, તો શું તેમને અંદાજો નહીં હોય કે શહેરવાસીઓમાં સરકારે મોકલેલા ફૂડ પેકેટનો સંગ્રહ લોકો પાસે પહોંચ્યો જ નથી, કે ખાલી સોશિયલ મીડિયામાં દેખાડા કરવા માટે જાઓ છો? અને વળી પાછા ભૂખ્યા તરસ્યા માણસો જો આ દરેક બાબતનો વિરોધ કરે તો તમારા પોલીસ બાબુઓ અને આ નિર્દોષ લોકોને જેલના હવાલે કરી દે છે. વાહ ભાજપ સરકાર વાહ! શું તમારા ભ્રષ્ટ અધિકારીઓ અને નપાણિયા નેતાઓ તમને લોકોના જીવની પણ પડી નથી? આ દરેક બાબતના પર્દાફાશ કર્યા છે યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાએ. તે પહેલા પવન ગુપ્તાએ શું કહ્યું તે સાંભળીએ.
વડોદરા શહેરમાં પાછલા દિવસમાં વરસાદી આફત જે વડોદરા શહેર પર આવી અને આફતના કારણે જે વડોદરાવાસીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો, એ સમયે વડોદરાવાસીઓને કોર્પોરેશન કનેથી એક મોટી અપેક્ષા હતી. કોર્પોરેશન એની અપેક્ષાઓમાં તો નાકામયાબ રહ્યું જ છે, પરંતુ સાથે સાથે કોર્પોરેશન એટલો મોટો ભ્રષ્ટાચાર કરી નાખ્યો છે કે જેની કોઈ હદ નહીં. આવા આપદાના સમયે કોર્પોરેશને લોકો માટે સહાયરૂપ થવું જોઈએ, એની જગ્યાએ સરકાર તરફથી આવેલી સહાય કોર્પોરેશને પોતાના માનીતા અધિકારીઓને પોતાના માટે હંતાઈને મૂકી દીધું. સરકારે સૂકો ચેવડો અને પાણીની વ્યવસ્થા પૂરગ્રસ્ત વિસ્તારોમાં વહેંચવા માટે, અસરગ્રસ્ત લોકોને આપવા માટે મોકલેલું, જેના કારણે એ વિસ્તારોમાં બે ત્રણ દિવસ તક જો પાણી ન ઉતરે તો આ સૂકો ચેવડો ખાઈને એ બે ત્રણ દિવસ નીકાળી શકે, પાણી પીને બે ત્રણ દિવસ ગુજારો કરી શકે. પરંતુ આ જાડી ચામડીના કોર્પોરેશનમાં બેસેલા અધિકારીઓએ એમના મોઢાથી નિવાલો છીની લીધો અને એમના મોંથી જલય છીની લીધું અને પોતાના માટે સર્કિટ હાઉસના જૂના કોન્ફરન્સ રૂમના અંદર સંતાઈને મૂકી દીધું. આ જ સહાય સરકારે જો પ્રજાને કરી હોત તો પાછલા દિવસોમાં વડોદરા શહેરને જે હાલાકીનો સામનો કરવો પડ્યો એ ના કરવો પડ્યો હોત. આજે અમે અહીંયા રેડ કરી છે અને આ સત્ય ઉજાગર કર્યો છે અને આવનાર દિવસમાં આ જે જવાબદાર અધિકારીને આ વસ્તુઓ સોંપી છે એ વ્યક્તિનું રાજીનામું બી માંગવામાં આવશે અને હકીકતે જે જરૂરિયાતમંદ લોકો છે એના સુધી આ અમારી નજર સમક્ષ વેચવામાં આવે એવી બી અમે માંગ કરીશું.
આ ભાજપના નેતાઓ અને તંત્રના ભ્રષ્ટ અધિકારીઓ વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. નમસ્કાર.